208 વર્ષથી ચાલી આવતી પરંપરા એટલે કે અમદાવાદના શાહપુરમાં થતા ગરબા. અહીં પુરુષો ગરબા કરે છે અને સ્ત્રીનો વેશ ધારણ કરીને ગરબા કરે છે. માતાજીને પ્રસન્ન કરવા માટે ખાસ કરીને પુરુષો દ્વારા સ્ત્રીનો વેશ ધારણ કરી છેલ્લા 208 વર્ષોથી પરંપરાને જાળવી રાખતા અહીં માતાજીની આરાધના કરતા ગરબા કરવામાં આવે છે. અહીં પુરુષો, ખાસ કરીને બારોટ સમાજના પુરુષો અને તેમની સાથે અન્ય સમાજના પણ પુરુષો જોડાય છે. માતાજીની આરાધના કરતા કરતા પુરુષો સ્ત્રીના વેશમાં અહીં ગરબે ઘૂમે છે.